મિત્રો, હમણાં રશિયાના રાષ્ટ્રપતિ અહીંયા આવ્યા હતા. હા, તે મીડિયા વાળા બધા અહીંયા પાછા ઉભા રહી ગયા. તો આપણને પાછા હવે જે આપણને પાછું ખબર હોય ને એ જ આપણને શીખવાડે. देखिए अभी पुतिन का પ્લેન आएगा. હવે આપણને ખબર હોય છે પ્લેન જ આવવાનું છે, ત્યાં હું ઘોડા ગાડી આવશે. પ્લેન એરપોર્ટમાં લેન્ડ કરી ગયું, ઉતરું, પ્લેન ઊભું રહી ગયું, તો મીડિયા કર્મી છે અહીંયા ઉભા. दिल थाम कर बैठिए, देखिए पुतिन के પ્લેન का दरवाजा खुल गया. હવે કેમ ઉકાઈ ડેમના પાટિયા અહીંયા ખોલ્યા હોય? પાછા એના એ મીડિયા કર્મી. હવે આપણને ખબર છે એ રશિયાના રાષ્ટ્રપતિ છે, અહીંયા આવ્યા છે, તો પાછું મીડિયા કર્મી વાળો શું કહેતા ખબર છે? આપકો માલુમ હે પુતિન કોણ હે? હવે તારો બાપ આખા દેશને ખબર છે એ રશિયાનો રાષ્ટ્રપતિ છે. એ કેવાની વસ્તુ છે. હા, વડાપ્રધાન મોદી 2 વર્ષ પહેલા ગયા હતા રશિયામાં. આ મહેલ જોઈ ગયા, ઓહો, આટલો સુંદર મજાનો મહેલ કઈ રીતે બનાવ્યો? તો રશિયાના રાષ્ટ્રપતિ કીધું, સામે કે નદી દેખાય, એની ઉપર ઓલો પુલ છે ને, કે પુલમાંથી જે પૈસા વધ્યા ને એનો ઈ ક્યાં મહેલ બનાવ્યો. 4 દી પેલા પુતિન અહીંયા આવ્યા હતા, આપણું સંસદ ભવન જોઈ ગયા, ઓહો, વિશાળ સંસદ ભવન, કે એટલું મોટું સંસદ ભવન શેમાંથી બન્યું? આપણા વડાપ્રધાન કે સામે નદી દેખાય? ઈ કે હા. કે નદી ઉપર પુલ દેખાય, ક્યાં છે ઈ કે પુલ? ઈ કે ઈ બધો પુલ ઈ કે આમાં જ છે ને. કે હા, મૂળ આખો પુલ ખાઈ ગયા, બોલો. હા, એવું બને છે. હા હા, બરાબર. હા, હમણાં તો મારો એક મિત્ર કહેતો, મને કે બાબા રામદેવ કે ગજબના છે. કેમ? મન કે ઈ જે મીઠું બનાવે છે સિંધવ, હા, એમાં લખ્યું હોય કે હિમાલય કા 25 લાખ સાલ પુરાના નમક. ઓહો, આપણને થાય એટલું બધું જૂનું નમક. પાછું ઈ કે ઈ મીઠું લેવા જાય ને એટલે એમાં નીચે એક્સપાયરી ડેટ લખી હોય, 2 ડિસેમ્બર. આપણે કેવું પડે, સારું થયું આ વહેલા પગી ગયા, નકર તો હિમાલય આખો છે ઈ પૂરો થઈ જત ને. હા, હમણાં તો એક ભાઈ મારી પાસે આવ્યો, મને કે રામજી દેવજી કોણ છે? મેં કીધું રામજી દેવજી નહીં, રામદેવજી કે. હા, ધંધો કરતા બે વ્યક્તિને જ આવડ્યું છે. હા, એક બાબા રામદેવને અને બાલકૃષ્ણ. હા, બાબા રામદેવ આખા દેશને એમ કેતા હતા, કામ ધંધા છોડીએ યોગ કરીએ, કામ ધંધા છોડીએ યોગ કરીએ. આખી દુનિયા એ છે એ યોગ કરવાનું ચાલુ કર્યું, બાબા રામદેવે ધંધો કરી નાખ્યો. હા, આ બિઝનેસમેન પ્રવૃત્તિ છે તો. હા, હમણાં તો ભારત પાકિસ્તાનનું જો થોડા સમય પહેલા યુદ્ધ થયું હતું, ઓપરેશન સિંદૂર. મને એક વ્યક્તિ મારો મિત્ર મળ્યો, મને કહેતો હતો, મને કે આ ઓપરેશન સિંદૂર છે. મેં કીધું હવે આની પાસે શું થાય? મેં કીધું હવે આ ઓપરેશન સિંદૂર થયું ને, મેં કીધું હવે ઓપરેશન મંગલસૂત્ર આવશે. હા, ઓપરેશન મંગલસૂત્ર થઈ જાય, પછી ઓપરેશન છે ચાર ફેરા, ચાર ફેરા પૂરા થઈ જાય ને પછી મેં કીધું પછી પાકિસ્તાનને છે એ વિદાય આપી દેવાની છે. હા, ઘણી વખત પાકિસ્તાન વાળા એમ કે છે કાશ્મીર અમારું છે, કાશ્મીર અમારું છે, કાશ્મીર અમારું છે. આપણે ઈ લુખાને ખબર છે? હા, ન્યા જેટલું તેલ ખવાતું નથી ને એટલું તો આ સુરત અમદાવાદ વાળા જે અમારા યુવાનો છે ને એ હનુમાનજી ચડાઈ આવે.
હા, બોલો, હવે અહીંયા હીરાબાગથી કામરેજ જવું હોય, બીઆરટીએસ બસમાં છે એ કોઈ જગ્યા નથી દેતું, બોલો. હા, અને પાકિસ્તાન વાળા એમ કે કાશ્મીર અમારું, હું આ એને કાશ્મીર નથી આ પજાર. હા, પાકિસ્તાન વાળાને કોક દી આ બધા ફોટા દેખાડો. હા, એનું જેટલું બજેટ નથી ને એટલું તો સુરતની આ બેનો પાણીપુરી ખાઈ જાય. જા અમે બેઠા તો. હા, એટલે કેજો હવે નો માગે. હા, હમણાં તો સ્મશાનમાં છે ને 4-5 જણા જુગાર રમતા. હું નીકળો ત્યાંથી, મેં કીધું અહીંયા જુગાર રમો છો? મેં શરમ આવે છે? મેં કીધું જુગાર ન રમાય. મેં કીધું જુગારમાં છે ને પાંડવો, મેં કીધું બધું હારી ગયા હતા. એક જણો ઊભો થયો, એમ તો એ કે સામે કૌરવ જીતા નહોતા એ કે. બોલો, આને કેમ પૂગવું હવે? ગમે એને એને લડી જ લેવું છે પછી હું. હા, હમણાં તમારે એક મિત્રના લગ્ન હતા ને, તે લગ્નમાં મેં ગયા હતા ને, તે ફેરા ફરતા હતા ને, તે એક જણો છે એ બાજુમાં ફૂલ ઉડાડતો હતો. એટલે મેં કીધું વરાજોનું વહુ આ બાજુ પવણે છો, એ ફૂલ આ બાજુ ઉડાડતો. મૂળ એને ફેરા ન્યા ફરવાના હતા. હા, એટલે ઘણી વખત એવું થઈ જાય છે. હા, એક ભાઈ તો હમણાં એરપોર્ટ ઉપર ઊભો હતો, એરપોર્ટ ઉપર ઊભો ઊભો રોવા માંડ્યો. કોઈ પૂછ્યું એટલે હું કામ રોવે છે? ઈ કે આ એરપોર્ટ ઉપરથી હમણાં જે પ્લેન કે અહીંથી ઉડ્યું ને એમાં ઈ કે અમારા ગ્રુપની કે 40 પત્નીઓ હતી કે બધાયની ઈ કે પ્લેન ઈ કે ક્રેશ થઈ ગયું. મેં કીધું એટલા માટે તું રોવે છે? ઈ કે તારી પત્ની? મેં કીધું એમાં હતી. ના ના, ઈ કે મારી પત્ની કે પ્લેન ચૂકી ગઈ હતી ને કે ચૂકી ગઈ ઈ કે. હા, એમાં રોતું, બોલો. હા, એટલે ઘણી વખત આવું થાય છે. હા, હમણાં એક વિદ્યાર્થીને ઊભો કર્યો, સાહેબ ઊભો થા. ઈ કે નીલ આર્મસ્ટ્રોંગે છે ચંદ્ર ઉપર પેલો પગ મેકો, પછી શું કર્યું? છોકરો કે કાંઈ નહીં સાહેબ, કે પછી એને બીજો પગ મેકી દીધો તરત. ત્યાં થોડી કે લંગડી લઈને ગયો હોય. હા સાહેબ, કે આવા નવા સવાલ તમે પૂછ્યા રાખો. હા હા, ક્યારેક ક્યારેક છોકરાઓ છે ને એ સાહેબને ગોટે ચડાવી દેશો. હા, એટલે ઘણી વખત આવું બને છે. હા, હમણાં તો 4-5 કોલેજની છોકરી વાત કરતી હતી, કે હેમળું હું કે તે રામાયણ વાંચી? કે બોલ કે મેં બધી રામાયણ વાંચી નાખી, વાલ્મીકી કે તુલસીદાસની, કર્ણાટકની રામાયણ કે બધી મેં રામાયણ વાંચી નાખી. એકચ્યુઅલી મને એમાં લાગ્યું કે સીતાજીનું જે પાત્ર હતું ને એકદમ બેકાર હતું. કેમ? ઈ કે જનક જેવો બાપ હતો, ઈ કે રામ ભેગું વનમાં થોડું જવાય, ઈ કે બાપ ભેગા બેઠા બેઠા જલસા ન કરાય. બોલો, પછી હું કે ખબર એકચ્યુઅલી કે હું સીતાની જગ્યા હોય ને તો હું જંગલમાં જાવ જ નહીં, પણ તું ક્યાં સીતાની દીકરી છો? આ પછી ઓલી એની બીજી બેન પણ બોલે, ઈ કે હું હોય ને તો વનમાં વહી જ જાઉં. કેમ? ઈ કે ઘરમાં ત્રણ ત્રણ સાસુ કરતા તો વનમાં સારું. બોલો, એટલે જ તમે સીતાની. હા, એટલે ઘણી વખત આવો બના.